નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોનીપુર ગામના શ્રી ચામુંડા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન અને ધોરણ 10, 12ના પાસ થયેલ તમામ વિદ્યાર્થીઓનું સન્માન અને નવીન નોકરી મેળવેલ યુવાનો અને યુવતીઓનું સન્માન કરવામાં આવ્યું તથા નવોદયમાં પાસ થયેલ વિદ્યાર્થીનું પણ સન્માન કરવામાં આવ્યું. ટ્રસ્ટના પ્રમુખે શિક્ષણથી સમાજનો વિકાસ થાય તેના વિશે વાત કરી. ગામના વડીલોએ પણ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ અને આશીર્વચન આપ્યા. વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલ અને ચોપડા, બોલપેન વગેરે ગ્રામજનોએ આપ્યું. આ ઉપરાંત આવતા વર્ષે 2026માં ધોરણ 10 અને 12માં પાસ થનાર માટે ઇનામોની સમાજના વડીલો અને યુવાનોએ જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમગ્ર માછી સમાજ, સોનીપુરના અબાલ વૃદ્ધ સર્વએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ ઉપરાંત સોનીપુરના એમબીબીએસ માટે રશિયા મુકામે ગયેલા શ્રી સ્મિત મુકેશભાઈનું વિશેષ સન્માન વિડીયો કોલના માધ્યમથી કરવામાં આવ્યું. Report, Voice of Mahisagar news.
સમાજ સમૃદ્ધ થાય. સમાજ એટલે શું? સમાજ એટલે કોઈ વ્યક્તિનો બનેલો હોતો નથી. સમાજ એટલે માનવ માનવને જોડવાની એક કડી.
4-5 વર્ષથી ગામ માછી સમાજ ભેગું થયું. આજે અહોભાગ્ય છે કે મને મારા ગામની અંદર જ એ લાવો મળ્યો.